Hitesh Hitesh H P H P H P.
જગત એને જોગણી કેમ કે છે? પેલા શૂન્યકાર હતું, તાળા હતા,
Hitesh Devi Pujak edit.
પણ શૂન્યકાર પછી ઓમકાર બન્યો. અત્યારે તો ઘણા ઘણા ગ્રહો થઈ ગયા, મંગલ થઈ ગયો, શનિ થઈ ગયો, શુક્ર થઈ ગયો, આવા બધા મંગલો છે ઉપર. ઓમકાર પછી જ્વાલાકાર, જેને અગ્નિના ગોરે ગોરા વર્ષી જિલ્લા હોય. હજારો વર્ષ પછી જળદંડાકાર, પાણી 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 પાણી. અને જેને જળમાંથી જેને જન્મ લીધો હોય, એ જળની અંદરથી જેને જન્મ લીધો, એક નારીએ જન્મ લીધો, જેને અત્યારે આખી દુનિયા કહે છે જુગ પહેલાની જોગણી. એ નારીએ જન્મ તો લીધો, પણ કમળ માથે પગ મૂક્યો, જળને માતા બનાવી, કમળને પિતા બનાવ્યો. જળ દંડાકારની માલિકમાં મારી ભગવતી વિચાર કરે કે મારા જેવું આ કેમ કોઈ નહીં. સ્વયં જુગ પહેલાની જોગ માયાએ તપ કર્યો. જુગ પહેલાની જોગણીએ તપ કર્યો, મારા બ્રહ્મા વિષ્ણુ મહેશને પેદા કર્યો. ખબર, જુગ પહેલાની જોગણીએ તપ કર્યો અને એ તપ આજકાલનો નહીં સાહેબ. એ દીકરી, એ બેટા, આ બાજુ રાખ ને ધ્યાન, વાતો ના કરી. એ જોગણીએ તપ કર્યો, બ્રહ્મા વિષ્ણુ મહેશ, બ્રહ્મદેવ આયા, વિષ્ણુ આયા, સ્વયં દેવોનો દેવ મહાદેવ આયા. એટલે ભગવતી સ્વયં જુગ પહેલાની જોગણી બ્રહ્મદેવને વાત કરે છે. બ્રહ્મદેવ, બ્રહ્મદેવ તમે મને જોગણી વરો, એ બ્રહ્મદેવ બ્રહ્મદેવને ભગવતી જોગ પહેલાની જોગ માયા બોલે છે કે તમે પહેલા મને વરો, એટલે લગ્ન કરો, મારી જોગણી કને લગ્ન કરો. એટલે બ્રહ્મદેવ બોલે કે ભગવતી, તું એ મને જન્મ આપ્યો, તું એ મને જન્મ આપ્યો અને હું તારી જોડે લગ્ન કરું? નો. જોગણીને ના પાડ્યું ને એટલે બ્રહ્મદેવને ભગવતીએ ગાયબ કર્યો. આયો આયો મારા વિષ્ણુનો વાળો આયો. એ વિષ્ણુ અને ભગવતી જુગ પહેલાની જોગ માયા. એ વિષ્ણુને વાત કરી કે વિષ્ણુ, તમે મારી જોડે વરો, મારે પૃથ્વીનું મડાન રચવું છે, મારે ધરતીની રચના કરવી છે. એટલે વિષ્ણુ બોલ્યો, દેવી જગતની જોગણી, તમે તમારા તપથી મને પેદા કર્યો. દેવી, તમે મને પેદા કર્યો ને હું તમારી જોડે લગ્ન કરું, નો થાય. એટલે ભગવતી જોગમાં એ વિષ્ણુને ગાયબ કર્યો. આવું નજરો નજર દેવોનો દેવ મહાદેવ જોવે. એટલે મહાદેવે વિચાર્યું કે જો હું ના પાડીશ તો જોગણી મને ગાયબ કરી નાખે, પણ લાવ આ જગત જુગ પહેલાની નારીને મારા જોડે ટાપુ આવે, એટલે હું જુગ પહેલાની નારીને એક ટાપુ આલું. જગતની જોગ માયા, જગતની નારી, જુગ પહેલાની નારી, આ જુગ પહેલાની નારી છે. માથું પછી કપાયું, માથું કાપવામાં પણ એનો હક હતો, એના હાથથી કાપ્યું છે. એ દેવનો દેવ મહાદેવને વાત કરે, નાથ એ શિવ, તું મારી જોડે વર. એટલે શિવે કીધું કે હું વરું, પણ મારી એક વાત છે, તું એક અફલાતુરી નારી બની નયા, તું અફલાતુરી એક નારી બનીને આવું, પછી હું શંકરો લગ્ન કરું. ભગવતી જોગ માયા જુગ પહેલાની નારી, જેના સ્વર જેના શરીર માથે એક કપડું પણ નતું સાહેબ.
Hitesh Hitesh H P H P H P.
જે વખતે શરીર માથે અંગને ધાકાનું કપડું પણ નતું, એટલે સ્વયં શિવ બોલ્યો કે તું એક અફલાતુરી નારી બનીને આવ, હું શંકરો ભાઈનું બાપ. મારી ભગવતી સતી બનવા હેડી, બાપ ભગવતી જુગ પહેલાની નારી સતી બનવા હેડી, પણ હજારો વર્ષ પછી જળદંડાકારમાં આવીને ઊભી રહી. એટલે શંકરો ન મળે, પણ શંકરો તો ખેલ કર્યો હતો. શંકરો ઈયરનું રૂપ લઈ ઈયરનું રૂપ લઈ પેપરાના થરે એને તપ કર્યો હતો. યા મારી જુગ પહેલાની જોગ કમા પછડી ઓડારી તો કોક માતા ધૂણવા આવશે પાછી મને હો, નહીં વારવી પાછી બહુ મુશ્કેલ પર. અમારું ખાતું બહુ જબરું છે, જેને કહેવાય દરિયો, દરિયાને જોડે નાવડું, નાવડું હિલોળા લેતું હોય અને એને ટેકો કરી અને પારે ઉતારી એવી મારી દરિયાની શિકોતર. આવજે આવજે મારા બાપની દેવી શિકોતડી. પૈસા વસૂલ. ખમા ખમા. એનું રૂપ લઈ અને પેપડાના થરની માલિપા શંકરો તપ કરે છે. આ વાત સાંભળજો હો. પેલા સંસાર નતું, આ સંસાર નતું, કીડી નથી, મકુડો નતો, હાથી નતું. ઈ પેલા જળદંડાકારની વાત. એટલે ભગવતીએ શંકરાને જળદંડાકાર મેં ના જોયો ને, મારી સતીએ પોતાનો મેલ ઉતારી ચાર ભમરા બનાયા. યા મારી જુગ પેલાની જોગણી ચાર ભમરા બનાયા. બાપ ચાર ભમરા પેલા બનાયા, ચાર ભમરા. સગત અહીંયા છે અને જોગણી અહીંયા છે, મેલડી અહીંયા છે, બેસરાજી અહીંયા છે, ખોડિયાલ અહીંયા છે અને સતી શિકોતર અહીંયા છે. બાપ ચાર ભમરા બનાયા, પણ ચાર ભમરામાંથી કોણિયો ભમરો હતો સાહેબ. એ કોણિયા ભમરાને અને ચાર ભમરાને કાનમાં ફૂંક મારી વિષ્ણુભાઈ કે જાવ આ જળ દંડાકારની માલિપા ચારે દિશાની માલિપા ફરો, ક્યાંય શંકરો મળે તો મને આઈન કહો. ચારે ભમરા ચાર દિશાની માલિપા ફરવા મર્યા. ત્રણ ભમરા પાસા આયા. ત્રણ ભમરા કે કે ભગવતી માં શંકરો ક્યાંય દેખાણ નહીં. મારી જોગણી નો બનાવેલો કોનિયો ભમરો, યા મારી જોગણી નો બનાવેલો કોનિયો ભમરો. ખબર કોનિયો ભમરો ઉઠતો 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 તગતની જોગણી કના આવે કે માં પેપડાનું પોદું છે અને એના થરની અંદર એક ઈયર જેવી જાત છે ને એ જીવ છે, એ હલે છે. એટલે કાનિયો ભમરો બોલે કે કે માં મને એવું લાગ્યું કે આ શંકરો છે. જોગણી પણ બોલી, ખરું ખરું મારા કાનિયા ભમરા, ખરું. કેમ કે મેં જોગણીએ બીજી કોઈ વસ્તુ બનાવી નથી, એ ઈયર જ શંકરો હોવો જોવે. કોનિયા ભમરા ઉપર સવારી કરી, ફરતી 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 એ પેપડાના પોદે આવી, એ પેપડાના પોદે આવી. એટલે દેવોનો દેવ મહાદેવ ઈયરના રૂપની માલિપા તપ કરતો હતો. હવે શંકરાનો તપ તોડવો એટલે હમણાં તો પેલું મોજડી વાળું ચાલી રહ્યું છે કે મોજડી પહેરાવો લખન હું પિયર જાઉં. અલા જગતની જોગણીને કેમ મોજડીની ભૂખ હતી
Hitesh Hitesh H P H P.
અને કેમ મારા દેવોના દેવ મહાદેવની બીડી બાકસના ફોફા હતા? એ તો આમ કરે ને એટલે ખજાનો તૈયાર થઈ જાય. ખોટું ખોટું રહેવા દો. બાપ ઈ ઈયર કને ગઈ. એટલે શંકરાને કીધું કે નાથ, એ દેવોના દેવ મહાદેવ, તમારો તપ ઉઘેડો. પણ દેવોનો દેવનો તપ એમને એમ ઉઘડતો હોય? એટલે પેલી પેલી વસ્તુ બનાવી હોય તો મારી ભગવતીએ બાવરિયા એમેથી હુર લીધી, ઈયરના જમણા પગમે ઠોબે અને ઈયર ડાબુ ફેવરે, ડાબે ઠોબે અને જમરું ફેવરે. હજારો વર્ષ પછી શંકરાએ બગાહું લીધું. બગાહું લીધું તો કેવું લીધું? મારી જોગણીને પેટ મેં ઉતારી ગયો.
બગાહું લીધું તો જોગણી પેટમાં ઉતારી ગયો. એ પેટમાં રમતું કરીને પાછી તપ તોડીને બહાર આવી છે. શંકરાનો તપ તૂટ્યો એટલે દેવને વાત કરી કે હે નાથ, આલો હવે પૃથ્વીનું મડાન કરવા, મારે પૃથ્વી રચવી છે, મારે ધરતીની રચના કરવી છે. આયા હો જળ દંડાકારની માલિપા શિવ અને શક્તિ બે આઈને ઉભા રહ્યા. મારી ભગવતી આમ કરી અને પહેલી વસ્તુ કાચબ બનાવી, કાસબો. એ કાસબને કીધું કે કાસબા જા, પતાર લોકની અંદર જા અને થોડી માટી તારા માથે મૂકીને આવ. એ કાસબો ગયો માટી લેવા, પણ માટી લઈને આવ્યો નહીં. એટલે એ શક્તિ રડી કે મારું મોકલેલું મારું મોકલેલું પારેવડું હજી આવ્યું નથી. એટલે ભગવતી શક્તિ રોઈને એટલે શિવ બોલ્યો કે કેમ મુજાવો છો? એટલે શક્તિ બીજું તો કોઈ ના કીધું કે શિવ, તારા ગળાની અંદર કાળો ત્રો નાગ બેઠો.
હિતેશ દેવીપુજક રેગડી.
એ મારા શિવ, તારા ગળાની અંદર મારો કાળો ત્રોણો નાગ બેઠો. શિવ, હું શક્તિ કહું કે તારા ગળાની અંદર નાગ છે, નાગને મૂક. પતાળ મેં જઈ થોડી માટી લાવે, નાગને મૂક્યો, પતાળ મેં ગયો, માથે મની માટીને લઈને આવ્યો. એટલે સ્વયં શિવ ઉપાડવા જાય માટી નો ઉપડે, સ્વયં શક્તિ ઉપાડવા જાય તોય નો ઉપડે. હવે શિવ અને શક્તિ વિચાર કરે છે કે રચના ક્યાં રચવી? આ સ્વયં શિવ અને શક્તિ, શિવ અને શક્તિ મળી મારા ગોગાની માથે મની રચી. યા મારા ગોગાની માથે ધરતી નું રચન કર્યું.
સ્વયં ગોગાના માથે મણી મૂકી પૃથ્વીની રચના કરી. પણ ભગવતીને બીજો વિચાર આવ્યો કે પૃથ્વી બનાવી, ધરતી બનાવી, મારી જોગણીએ નાના નાના જંગલ બનાયા, જંગલોની અંદર વાંદરા બનાયા, હાથી બનાયા, વાઘ બનાયા, સિંહ બનાયા, કીડી મકોડો બનાયા, બાપ હાથી, ઘોડા, એનિકોન્ડા, જીરાસી પાક, આવા જાનવરો બનાયા. આ ભગવતીની દયા જોવા. પણ વાંદરા પણ બનાયા. પણ ધીરે ધીરે જે વાંદરા હતા ને વાંદરા, એ પથ્થર હરગાઈ અને આગ પણ પેદા કરતા હતા, લાકડાને છોલી અને છરીયું પણ બનાવતા હતા. ધીરે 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 બાલ ઉતારતા રહ્યા, ધીરે ધીરે બુદ્ધિ આવી એટલે મનુષ્યના અવતારમાં આયા. ધીરે ધીરે મનુષ્યના અવતારમાં આયા ને એટલે પોતપોતાની મઢીઓ થઈ, પોતપોતાના નગર વસ્યા, નગર વસ્યા. એટલે જગતની જોગણીના નાનકડા મઢ બન્યા, મઢ બન્યા. કરોડો ગોપીઓનો કનૈયો મોમે મોગરી લે. કમાલ કરોડો ગોપીઓનો કનૈયો મોમે વાગરી લે કે મારા સિવાય આ પૃથ્વી ઉપર નગરે નગર આ જોગણીના નામ કેમ ગવાશ? લાઈ અમારે જોગણીને જોવી છે, આ શક્તિને જોવી છે. શક્તિનું આમંત્રણ મોકલ્યું. શક્તિ હાથના અંદર કાંઈ લઈને નથી કે ખુલ્લા હાથે કીધી સાહેબ હો, જેનો વિકરાળ રૂપ હોય. હાથની માલિપાઈ કોઈ ખાડુડી શરીર નથી. આલી કૃષ્ણના દરબારમાં આવીને ઊભી રહી, પણ કૃષ્ણએ રમતું કરી હતી. હવા હો કરોડ ગોપીઓના કનૈયાએ પ્રેમ લીલા કાઢ્યું તો મારા કનૈયાએ કાઢી. એ કનૈયાએ મસ્તી કરી. મોરલીની અંદર હવા હો ભૂતળા, હવા હો ચૂડેલો એ પૂરીલી હતી કે જોગણી આવે અને મોરલી ફૂકું અને હવા હોર ભૂતળા કને અને હવા હો ચૂડેલો કને આ જોગણીને ખવડાવી દો, આ શક્તિને ખવડાવી દો. પણ કનૈયો જાણતો નતો કે આ બધાને ખાઈ જાય એવી શક્તિ હતી. આમ કરીને મોરલી ફૂકી, કરોડો દંતણ આયા, કરોડો ભૂતાવર આયા. એટલે ભગવતીને વિચાર આવ્યો
Hitesh Hitesh H P H P H P.
કે ઘણા સમયથી રથ પિયાલો મેં પીધો નથી, મેં રથ પીધું નથી. મારી જોગણી પોતાના અસલ રૂપની માલી પાય આઈ. યા મારી જોગણીનું પેલું ધર કપાયું. જોગણીનું જો પેલું ધર કપાયું હોય ને તો ક્રોહણના દરબારમાં ધર કપાઈ ગયું, ધર કપાઈ ગયું. એટલે ધર કપાઈ ગયું તોય ભગવતી એક હાથની માલિપા ધર લઈ અને હામેલા હવા હો ભૂતરોને એલાન આલે કે ધર તો કપાઈ ગયું, પણ તમારા ધર કાપીને જો માડુરિયું ના પહેરું તો જગતની શક્તિ મને કોણ કે બાપ. વગાડો વગાડો એટલે શરીરની માલિપા કપડા નતા બાપ. જ્યારે અસલ રૂપની માલિપા આવીને ભોળું કપાઈ ગયું, કપડા બપડા નતા, તે ત્યારે ભગવતી બોલી કે સ્વયં હવા હો ભૂતળાના માંડરિયા હું ગળામાં પહેરું અને હવા હો ભૂતળાના હાથમાં જે જે હાથ છે ને એ હાથ કાપીને જો કંદૂરો ના પહેરું તો જગતની મને જોગન કોણ કે બાપ. બાપ જોગણી જોગણી હવ કરે નથી જોગણી એને ભાર. કેમ? જોગણીએ તો કાળા માથાના મનખાન જીવતું રાખ્યું છે. જે દાડે જે દાડે શીપલા વાળાનો ડોહલિયો ભગવતી જોગણીને હાકે પિયાલા પીતો તો હો, આમ કરે નોકરી કરે ને બોકડીયો આમ હામે બાંધ્યો હોય, આમ ઓગરી કરે અને એનું રથ બધું પી જતો હતો. બકડાના ખાલી હડકા મળે. એવો મારો શીપલા વાળાનો જોશી, જેને કહેવાય ઝવેર જોશી. વસ્તી બોલી કે ભુવા તારા જોડે કોઈ જોગણી નથી, કોઈ માતા નથી, કોઈક ચુડેલ છે. આ પાટણ વાળાની માલિપા હાથ કારી ડુકાર છે અને ડુકારની માલિપા તારી ચુડેલ કામ કરવાનું આવે હે? તો તો તારી ચુડેલને કોઈક લઈ ગયું. તો તો ભગવતી ઝવેર જોશી બોલ્યો કે તારી કોઈ પણ શરત હોય હું હું જોગણી પૂરી કરું. એટલે વસ્તી બોલી, આ વસ્તીના મેનાની વખતની વાત છે હો. આમ કરીને વસ્તી બોલી કે તું ભુવો સાચો હોય, તારી જોગણી સાચી હોય તો હવા શેર સેહું ઉકારું. જો હવા શેર સેહું ઉકારું અને કહાના વાટકા મેં ઉકારીને આલું અને ભુવા તું પી જાય અને હજમ કરે તો માનું કે મારી હવા શેરિયા વાળી જોગણી હવા શેર સેહું.
કે તારું બોલેલું
Hitesh Hitesh H P H P.